નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે સિટી બસ દ્વારા ભયંકર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટની બસે ચારને કચડ્યા હોવાની માહિતી સામે આવી છે, જેને લઈને જન આક્રોશ ફેલાયો છે. રાજકોટ શહેરમાં બેફામ દોડતી સિટી બસના ચાલકે આજે વધુ એક અકસ્માત સર્જ્યો છે. રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક ટ્રાફિક સિગ્નલ ખુલતાની સાથે જ પાછળથી માતેલા સાંઢની માફક આવતા સિટી બસના ચાલકે એક સાથે બે રિક્ષા તેમજ પાંચથી છ જેટલા ટુ વ્હીલર વાહનોને અડફેટે લીધા હતા અને નિર્દોષ લોકોના શરીર પર બસના ટાયર ફરી વળતા ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બસ ચાલક સહિત કુલ ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અકસ્માતના મામલે આરએમસી મૃતકોને પંદર લાખ, ઇજાગ્રસ્તોને બે લાખની સહાય કરશે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં બસ ચાલક દ્વારા સિગ્નલ ખુલતાની સાથે જ બસને આગળ હંકારી અકસ્માત સર્જી નિર્દોષ લોકોને અડફેટે લેવામાં આવ્યા હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે. પોલીસ દ્વારા હાલ એફએસએલ તેમજ આરટીઓની મદદ લઈ મિકેનિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ તપાસમાં બસ ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સની મુદત પૂર્ણ થઈ ગયેલ હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં બનેલી સિટી બસ અકસ્માતની ઘટના બાદ મ્યુનિસિપલ કમિશનરે પદાધિકારીઓ સાથે બેઠક યોજી, જેમાં ભવિષ્યમાં આ પ્રકારની કોઈ જ ઘટના ન સર્જાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. હાલમાં પોલીસ દ્વારા એફએસએલ તેમજ આરટીઓની હાજરીમાં બસનું મિકેનિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાં બસની બ્રેક ફેલ થઈ હતી કે કેમ તેમજ બસ ચાલક નશાની હાલતમાં હોવાની લોકોની ફરિયાદ હોવાથી તેના બ્લડ સેમ્પલ મેળવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે ચાલક તે બ્રેક લગાવી શક્યો નથી અને અકસ્માત સર્જાયો છે. બ્રેક કયા કારણોસર લગાવી નથી શક્યો તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટની સિટી બસ ચાલકે બેફામ બસ હંકારી છ સાત વાહનોને અડફેટે લેતા ચાર લોકોના મોત અને ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ બનાવ બાદ આક્રોશિત જનતા રસ્તા પર આવી ગઈ છે અને બસમાં તોડફોડ અને ડ્રાઈવરને માર મારી ગંભીર ઇજાગ્રસ્ત કરી દીધો હતો. અત્રે નોંધનીય છે કે જનતા રોષે ભરાતા બસની તોડફોડ કરી હતી, ત્યારે પોલીસે પણ લાઠીચાર્જ કર્યો છે, તે પણ પીડિત પરિવારની ઉપર. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.